Shree Hasteshwar School ધોરણ 9 વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે કોષના એક અંગિકા રંજક કણોની ચર્ચા કરીશું. રંજક કણોને ઇંગ્લિશમાં પ્લાસ્ટિડ કહેવામાં આવે છે. પ્લાસ્ટિડ માત્ર વનસ્પતિ કોષોમાં હોય છે. હવે પ્લાસ્ટિડનું કામ શું છે? તો એ પ્લાસ્ટિક એક પ્રકારનો રંગકણ હોય છે, જે આપણને રંગ દેખાય છે, અલગ અલગ કલરના ફૂલો દેખાય છે, અલગ અલગ રંગ દેખાય છે વનસ્પતિઓના. તો એ જે વનસ્પતિઓના જે રંગ છે એ રંજક કણથી આવે છે, એટલા માટે એને રંજક કણ જ કહી દીધું છે. તો રંજક કણો શું છે? ફક્ત વનસ્પતિઓમાં આવે, એવું તો નથી કે જો પ્રાણી કોષમાં હોત તો અલગ અલગ રંગના અલગ અલગ મનુષ્ય દેખાતા, હે ને? કોઈ પીળો હોત, કોઈક નીળો હોત, હે ને, કોઈ લાલ હોત, પણ એવું નથી, એ ફક્ત વનસ્પતિ કોષમાં જ જોવા મળે છે. તો રંજક કોષના રંજક જે કણ છે એના મુખ્ય બે પ્રકાર છે, ક્રોમોપ્લાસ્ટિડ્સ એન્ડ લ્યુકોપ્લાસ્ટિડ્સ. ઓકે, જે ક્રોમોપ્લાસ્ટિડ્સ હોય છે એ રંગકણ છે અને જ્યારે લ્યુકોપ્લાસ્ટિડ્સની વાત કરીએ આપણે તો એ શ્વેતકણ એટલે કે રંગહીન કણ કહેવાય છે. રંજક કણો ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવે તો તે હરિતકણો તરીકે ઓળખાય છે. વનસ્પતિઓમાં હરિતકણો પ્રકાશ સંશ્લેષણ માટે ઘણા અગત્યના છે. હરિતકણો ક્લોરોફિલ સિવાય પીળા કે નારંગી રંજક દ્રવ્યો પણ ધરાવે છે. રંગહીન કણો પ્રાથમિક કક્ષાની અંગિકાઓ છે કે જેમાં સ્ટાર્ચ, ચરબી અને પ્રોટીન કણિકાઓનો સંગ્રહ થાય છે. રંજક કણોના આંતરિક સંયોજનોમાં ઘણા બધા પટલીય સ્તરો દ્રવ્યમાં લટકતા આવેલા હોય છે, જે દ્રવ્યને સ્ટ્રોમા એ આધારક કહે છે. રંજક કણોની બાહ્ય સંરચના કણાભસૂત્રોને સમાન હોય છે. કણાભસૂત્રોની જેમ રંજક કણોમાં પણ પોતાના ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવે છે. તો રંજક કણો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. એની સાથે સાથે એ એક સ્વતંત્ર મૂળભૂત પોતાની ડીએનએ અને રિબોઝોમ્સ પણ ધરાવે છે. કોષો તો પોતાના ડીએનએ અને રિબોઝોમ ધરાવે છે, એની સાથે સાથે જે રંજક કણ છે એ પણ પોતાના ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવે છે. તો ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવતા અંગિકાઓની વાત કરીએ આપણે, કોષીય અંગિકાઓની, તો એમાં કણાભસૂત્ર પણ છે અને રંજક કણો પણ આવે છે. હવે આપણે રસધાનીની વાત કરીએ તો રસધાની રસધાની એ ઘન કે પ્રવાહી પદાર્થોનો સંગ્રહ કરતી કોથળી જેવી રચના રસધાનીઓ છે. તો રસધાની શું હોય છે? એ એક પ્રકારની કોથળી છે, એટલા માટે એને ધાની, ધાની એટલે કોથળી કહેવાય. રસ એટલે કે કોઈ પ્રવાહી પદાર્થને પોતાનામાં સંગ્રહ કરે ને, એના નામ પરથી જ તમને ખબર પડી જાય કે રસ એટલે કે એક પ્રવાહી હશે. બીજું ધાની, ધાની એટલે કે કોથળી. તો એવી કોથળી કે પોતાનામાં રસનું સંચય કરતી હોય, સંગ્રહ કરતી હોય, એને આપણે શું કહી શકાય? રસધાની કહી શકાય. રસધાનીઓ પ્રાણી કોશિકામાં નાના કદની હોય છે, જ્યારે વનસ્પતિ કોષોની વાત કરીએ તો એમાં ઘણા મોટા કદની હોય છે. જ્યારે વનસ્પતિ કોષોમાં કેન્દ્રસ્થ રસધાની કોષના કદનો 50થી 90% ભાગ રોકે છે. હવે તમે વિચારી શકો કે વનસ્પતિ કોષમાં એ કેટલી મોટી હોઈ શકે. લગભગ 50% ભાગ તો એ રસધાની જ ઘેરી લે છે અને અમુકમાં એ 90% સુધી પણ હોઈ શકે છે. ઓકે, તો રસધાની એટલી મોટી હોય છે કોષોમાં. વનસ્પતિ કોષોમાં રસધાનીઓ કોષીય દ્રવ્યો દ્વારા ભરેલી હોય છે અને કોષને આસુનતા અને બરળતા આપે છે. વનસ્પતિ કોષના જીવનમાં અગત્યના ઘણા દ્રવ્યોનો સંગ્રહ રસધાનીઓમાં થાય છે. હવે રસધાનીનો આપણે જે વાત કરીએ તો એમાં જેટલા પણ એમિનો એસિડ્સ છે, શર્કરા છે, વિવિધ કાર્બનિક એસિડ્સ છે અને પ્રોટીન્સ છે, એનો સમાવેશ થાય છે. તો એ બધા આપણે વિચારીએ કે પ્રોટીન્સ ક્યાંથી આવે છે, એનો સંગ્રહ ક્યાં થાય છે, તો એ બધું ક્યાં થાય છે? રસધાનીઓમાં થાય છે. અમીબા જેવી એક કોષીય સજીવોમાં અન્નધાની, ખોરાકનો સંગ્રહ કરતી રસધાની, ખોરાક દ્રવ્યો ધરાવે છે, જેને અમીબા ઉપયોગમાં લે છે. કેટલાક એકકોષીય સજીવો વિશિષ્ટ પ્રકારની રસધાનીઓ પણ ધરાવે છે, જે વધારાના પાણીનો અને કેટલાક નકામા પદાર્થોનો કોષમાંથી ત્યાગ કરે છે. તો આ છે રસધાની અને રંજકકણ. કોષની લગભગ બધી આપણે વાત કરી. એમાં પ્રત્યેક કોષ આ રીતે તેમની પોતાની રચના નક્કી કરે છે અને કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે, કારણ કે તેમના પટલનું આયોજન અને અંગિકાઓ વિશિષ્ટ રીતે આયોજનબદ્ધ બનેલી હોય છે. આથી કોષ પાયાનું સંરક્ષણીય આયોજન ધરાવે છે. આ કોષોને વિવિધ કાર્યો કરવામાં મદદરૂપ થાય છે, જેવા કે શ્વસન, પોષણ મેળવવું અને નકામા દ્રવ્યોને દૂર કરવા કે નવા પ્રોટીન્સનું નિર્માણ કરવું. આમ કોષ તે સજીવોનો પાયાનો બંધારણીય એકમ છે. તે સજીવોની પાયાની ક્રિયાત્મક એકમ પણ ગણાય છે. તો અહીંયા આપણું કોષ પૂરું થાય છે. ઓકે, તો એનામાં આપણે શું શીખ્યા એની વાત કરીએ તો કોષ અને કોષની જેટલી પણ અંગિકાઓ છે અને એ અંગિકાઓ કેવી રીતના કાર્ય કરે છે પોતાનું, એની ચર્ચા આપણે આ ટોપિકમાં કરી. હવે એની સાથે સાથે કોષ કેવી રીતે આપણા દૈનિક જીવનમાં કામ આવતી અંગિકાઓના જે મૂળભૂત બંધારણમાં એ ઉપયોગી છે, એટલા માટે જ આપણે એને શું કહીએ છીએ? બંધારણીય પાયાનું એકમ, પાયાનું એકમ કહીએ છીએ. એનું કારણ શું છે? કેમ કે આપણો કોઈ પણ અંગ હોય એમાં નાનામાં નાનો જે પણ તત્વ હશે એ શું છે? એ કોષ છે. કોષથી મળીને જ શું બને છે? અંગ બને છે. ઓકે, હવે અંગ મળીને શું બનાવે છે? અંગતંત્ર બનાવે છે. અને એ અંગતંત્ર, બધા અંગતંત્ર મળીને આપણા શરીરનું નિર્માણ કરે છે. તો શરીરના અથવા તો સજીવના પાયાનું એકમ શું છે? કોષ છે. એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરી. ધન્યવાદ.